હવે પૂરું થવા આવે છે. હાજી મિત્રો, તો આપણે નવ મહિનાથી આપણે ભારત યાત્રા બારા જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરતા હતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? બધા ભાઈઓને હર હર મહાદેવ. ને ભાઈ અત્યારે સવાર થઈ ગયું નથી, અત્યારે બપોરના બાર વાગી ગયા છે ને અમે જાય છે ગૌરવભાઈ ને અમે બે કા જાય છે કપડાં ધોવા.
કપડા ધોવા.
હવે ના જઈને ખબર પડે કે કપડાં ધોવા જ કે નથી ધોવા, કેમ કે ઠંડી એટલી પડે ને, સામાન તો લઈ લીધો છે પણ આ ઠંડી પર છે ને તો હાલત ખરાબ થઈ જશે.
સામાન તો લઈ લીધો.
નાવાની પણ ઈચ્છા છે પણ હું તો નહીં નામ, તમને ખબર જ છે બે ત્રણ દિવસથી નહીં નામ, કેમ કે ભાઈ ઠંડી અહીંયા પડે એટલે ઠંડા પણ બહુ હોય ને. ચાલો ભાઈ અત્યારે મોઢું મોઢું ધોઈ આવીએ ને એવું લાગશે તો નાહી લેશું, બાકી જઈએ ને. ચાલો આજે હું તમને કેદારનાથના દર્શન કરાવી દઈ. ભાઈઓ મળે છે ગુજરાતથી છે, ભાવનગરથી છે ને? હા તો ભાઈ આપણે રાજુલાથી નાવાનું છે ને, કેતા હતા ને નાવાનું.
અહીંયા ભેગા હતા ભાઈ, બધું હાથું ઠરી ગયા છે. તો વિચાર પાર્ટી ચેન્જ, મુવમેન્ટ ચેન્જ, કપડા ધોઈને વયા જાવ.
કપડા ધોવાના છે, ધો ધો. બાકી ચાલો ભાઈ આપણે હાથું પગું ધોઈ લેશું. બાકી ભાઈ ઠંડુ એટલે એટલું પાણી ઠંડુ છે ને, બહુ ઠંડુ છે હો ભાઈ. જો બાકી આપણે પછી દર્શન કરવા જશું ગુરુ શુક્રાચાર્ય, શુક્રાચાર્યનું છે અહીંયા છે, હા શુક્રાચાર્ય.
હા, અહીંથી ગુરા સકર હા, અહીંયા જ છે, એ જ છે ને? हाँ ठीक।
તો
हम कुछ नाश्ता करके आ रहे हैं। अरे नहीं नहीं, एक्स्ट्रा लाए थे यार। चलो ठीक है भाई, इतना कर रहे हैं तो हम नाश्ता कर ही लेते हैं इनके साथ।
યાર તો thank you ભાઈ.
Thank you so much brother, thank you so much. यही तो है भाई अपने गुजरात का प्यार, कहीं भी दुनिया में चले जाओ।
બાકી ચાલો ભાઈ, ભાઈ ભાઈ આપણે મેગી બનાવી છે તો હવે હાથે ખાશું મેગી.
अच्छा, समझ नहीं है आज। हम गुजराती फर्स्ट, क्योंकि जब तक खाते हैं ना भाई हाथ
ના લે
કોઈને જોવાનું નથી ભાઈ, જોતા નહીં હો. હું નાઈ લઉં. આ હાઈટલી પાણી છે એટલે તમને કોઈને દેખાય નહીં, પણ મેં નાઈ લીધું હો. દેખાય પાણીના સીધા તમને દેખાતા, રાજભાઈ દેખાતા, તમને નહીં દેખાય.
જો સામે કટ છે ને એટલું પાણી જાય છે.
ઓહો, ઠેકડા મારું ભાગો, મારા કપડા ધોવાના છે.
કપડા કપડા ધોવાની ભર પડે જ ને તે કપડા કઈ રીતના રાખી દે.
આની પતો વેણ નીકળી જશે.
વોશિંગ મશીન છે, એ વોશિંગ મશીન છે, એટલે એમાં શું છે ખબર, પાટલા ચડાવી લો. વોશિંગ મશીન નું કામ કરે છે. શું કે વ્યવસાય ને તો થોડોક મેલ લેતો જાય, એટલે હાથના ઓછો મેલ ઓછું, તો શું કહેવાય, કશું ઓછું કરે.
હા, એવું છે. ને તમને મારો હાથ બેહેલો દેખાતો હશે, તમારા ભાઈનો હાથ બેહી ગયો છે, શરદી થઈ ગઈ છે. બાકી ચાલો કપડા ભાઈ ધોઈ લે, આપણે તો ભાઈ મોઢું મોઢું ફ્રેશ થઈ ગયા છે. હવે ભાઈની વાટે છે, ભાઈને જોઈએ હવે કઈ રીતનું હવે કરે.
હરિઓમ હરિઓમ હરિઓમ.
ઓહો ઓહો, ભાઈ તો નાઈ નાખે, તમારા હાથ દેખાડો.
મમ્મી ઠંડુ છે.
ઓહો, જો તો લાલ લાલ કપડા પણ ધોઈ નાખ્યા છે.
વાહ.
ઓહો, બાકી ચાલો હવે આપણે આ બધું મેકી આવીએ. બાકી તમારો ભાઈ છે ને ભાઈ મોઢું ધોઈ નાખ્યું છે. ટેન્ટે વહી આવ્યા હતા, કેમ કે ભાઈ આપણે ગૌરવભાઈ નાઈ નાખ્યા હતા તે ભાઈ ગરમ આખા થઈ ગયું, માથું પણ દુખતું હતું, તો ગૌરવભાઈને થોડુંક માથું પણ દબી દીધું છે. બાકી તો ચાલો હવે આપણે દર્શન કરવા માટે જાશું. બાકી ફોટા પણ ને ભાઈ આ ભાઈ ભાઈ ફોટા એવા ખેંચા છે ને, એક નંબર છે હો ભાઈ.
હર હર મહાદેવ, જય શ્રી કેદાર.
હર હર મહાદેવ. ને ભાઈ હા,
जिसको भी ऑर्डर देना हो ना तो बुक नंबर दे रहा हूँ nine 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 nine, कभी भी कॉल करो।
મેં ભાઈને અહીંયા તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર દઈ દે.
नहीं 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 नहीं।
જો ટેન્ટુ અહીંયા ભાઈના છે, આ બધા ટેન્ટુ તમારા જ છે ને?
हाँ जी।
આ પાંચે પાંચ એક બે ઉપર છે ને. કોઈ પણ ગુજરાતી ભાઈ આવો તો ભાઈના નંબર આપી દે, તો વિઝિટ જરૂર કરજો, કોલ કરજો. બાકી તો ચાલો પહેલાં તો આપણે દર્શન કરી આવ્યું કેદારનાથના સામે છે ને. સપનું હતું ને એ હવે પૂરું થવા આવે છે. તો આપણે નવ મહિનાથી આપણે ભારત યાત્રા, બારા જ્યોતિર્લિંગ, ચાર ધામની યાત્રા કરતા હતા, તો આપણે ચાર ધામ ને અગિયાર જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા હતા ને એક રહ્યું હતું આપણું કેદારનાથ. તો ફાઇન આપણે કેદારનાથના પણ દર્શન થઈ ગયા છે. તમને પણ કેદારનાથના દર્શન કરાવી દઉં યાર. બધા લોકોનું સપનું હોય છે, તો મારું પણ સપનું પૂરું થઈ ગયું છે કેદારનાથ આવીને. તો ચાલો મિત્રો તમને કેદારનાથના દર્શન કરાવું. હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો કેદારનાથ દર્શન કરી લો ને ભાઈ અહીંની ટ્રાફિક જો ભાઈ, ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે.
ટાઈમલેસ વિડીયો ઉતારીએ છે. જો મિત્રો, ઓહો ને ભાઈ નજારો તો તમે જો.
ઓય હોય હોય હોય, કેવો નજારો છે.
ઓ વાદળભાઈ ચોખા થાય છે ને ભાઈ, બરફ બરફ ને કેદારનાથ મંદિર, હર હર મહાદેવ. ને ટ્રાફિક તો જો મિત્રો, અત્યારે તો અહીંયા એટલી ટ્રાફિક છે ને લાઈન પણ બહુ છે. કેદારનાથનો પાછળનો આ રીતનો ભાઈ નજારો છે ને ભાઈ શાવ બરફના પહાડ. તો ચાલો દેખાડદમ કેદારનાથનો પાછળનો નજારો. જો મંદિરની પાછળ તો ભીમશીલા પર હાજી મિત્રો, આ છે ભીમશીલા. તો ભાઈ આ છે ને ભાઈ બાળ આવ્યું હતું ને ત્યારે ભીમશીલા આવે મંદિરને, બાકી તો બધું જ વસ્તુ છે ને તણાઈ ગયું હતું, ખાલી મંદિર જ રહી ગયું હતું આ ભીમશીલાની લીધે. તો આ રીતનું ભીમશીલા છે. તો ચાલો મિત્રો, તમને દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવી દીધા. તો અત્યારે હવે આપણે જાય છે શુક્રાચાર્યનું સ્ટેચ્યુ છે ના. હાજી મિત્રો, જો કેદારનાથનું નિર્માણ કર્યું હતું, કેદારનાથનું મંદિર બનાવ્યું હતું શુક્રાચાર્ય હવે. તો ચાલો મિત્રો, ના જઈએ, તમને પણ દર્શન કરાવું ને હું પણ દર્શન કરું. આચાર્યનું સ્ટેચ્યુ છે, તો દર્શન કરી લો. તો ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે, ના દર્શન કરવા માટે આવ્યા છે મંદિરે. તો ચાલો મિત્રો, હવે આપણે જાય છે કાળ ભૈરવ જો આવ્યું છે ઉપર, તો ભાઈ સામેથી જવાનું છે. દર્શન કરી નથી નીકળી ગયા છે. અત્યારે આપણે જઈએ છે કાળ ભૈરવ. તો ચાલો મિત્રો, અહીંથી જવાનો રસ્તો છે કાળ ભૈરવ. તો આપણે કેદારનાથના દર્શન કરીએ ને તો કાળ ભૈરવના પણ દર્શન કરવા પડે છે. તો ચાલો કાળ ભૈરવના દર્શન કરવા માટે જઈએ. તો સામે છે કાળ ભૈરવનું મંદિર. બાકી ચાલો ના પહાડ ઉપર ચડવું પડશે, અહીંથી જવાનું છે. ને ભાઈ ઠંડી લાગે વાત બારી, ને મોસમ પણ આજે સારું છે, નકર તો બે દિવસથી એવું મોસમ ખરાબ હતું ને ભાઈ, બહુ ખરાબ હતું. બાકી નદી છે ભાઈ, નદીની પાસે આવો એટલે ઠંડી બહુ લાગે હો અતિશય. વાગી ગયા છે તો આપણે જમવા માટે આવી ગયા છે. ભંડારો છે તો આપણે પ્રસાદ લઈ લીધો છે. તો ભાઈ અત્યારે જો અગ્નિ છે ને પ્રસાદી છે, જો સામે ભંડારો ચાલે છે. તો ચાલો ભાઈ જમી લઈએ ફટાફટ. બાકી ગૌરવભાઈ પણ છે, તો ચાલો ગૌરવભાઈ, કાં જવાનું છે આપણે આગળ?
આપણે જવાનું છે બાબા ભૈરવના મંદિરે દર્શન કરવા માટે.
બાબા ભૈરવ.
અત્યારે આપણે કેન્ડિયાથી ત્રણસો મીટર દૂર થાય છે અને અમે એટલા દિવસથી ત્યાં જ હતા તો અમે ગયા નતા, કેમ કે અમારે પહેલા કરતા હતા બાબાના દર્શન.
તો ત્રણસો
કેમ કે માન્યતા છે કે બાબાના દર્શન કરીને પછી બાબાના બાબા ભૈરવના દર્શન કરીએ ને તો માન્યતા જે પણ હોય ને આપણી પૂરી થાય. આપણી જે મનનું હોય, શું કહેવાય, આપણા રાજ જેટલા હોય ને, આપણે માંગ્યું હોય ને બધું, એ બધું વસ્તુ તો ત્યાં જ યાત્રા આપણે પૂરી થાય. તો આપણે બાબા ભૈરવના દર્શન કરી આવીએ.
તો ચાલો મિત્રો, પહેલા આપણે પ્રસાદી લઈ લઈએ. બાબાજી પ્રણામ.
ચાઈ.
હા, ગરમ પાણીનું આપે છે, તો બાપુ આપણે ગુરુજી આપણે પાણી પીવડાવે છે. તો ભાઈ ઠંડુ એટલું પાણી અહીંયા ઠંડુ હોય ને, તો ચાલો મિત્રો ગરમ પાણી પી લઈએ. નો જમાનો છે ચશ્મા બસમાં ને.
<laughs> એ તો તમને ખબર છે આ હાલત કેવી છે.
હા
આંખોમાં પણ એવો કરંટ લાગે છે ને ક્યારેક ક્યારેક, એટલે ચશ્મા પહેરવી જરૂરી છે. હાથ આખા ચિહ્ન થઈ ગયા તો ખરી બહુ, એટલે બહુ ચશ્મા હોય તો પહેરીને આવી જાઓ ભાઈ, એટલી ઠંડી છે, મજાક નથી કરતા, ફેશન માટે નથી.
હા, એ તો ચશ્મા પહેરવી જરૂરી છે. હા,
અને સેફટી એવું લાગે કે આ બધું છે ને તણાય છે, આખું તણાય છે. હેલા જતા હોય તો જાણે કોઈ કેમ ફૂંક મારતું હોય એવું એવું લાગે છે. આ તો આવું છે મિત્રો.
બાકી અમે જાય છે કાળ ભૈરવ મંદિરે. આગળ વહી આવે છે. બાકી અત્યારે અંધારું પણ થવા માંડ્યું છે, તો ચાલો આગળ જઈએ. ભાઈ ઠંડી એટલે બહુ ઠંડી લાગે છે. એક નંબર નજારો છે, તમે જોઈ શકો છો. બાકી કેદારનાથ અહીંથી કાયદેસર દેખાય છે. હર હર મહાદેવ. બાકી ચામે બરફ છે, બરફને લીધે દેખાય. બાકી ચાલો કાળ ભૈરવના દર્શન કરવા માટે જાય છે આપણે.
ભૈરવના દર્શન થઈ ગયા છે, તો ચાલો હવે આપણે નીચે જઈએ. આપણો ટેન્ટ છે ના, આપણે દર્શન થઈ ગયા છે કેદારનાથના, કાળ ભૈરવના, ભીમલેખના ભીમલેખના ને આપણે શુક્રાચાર્ય સ્ટેચ્યુના પણ દર્શન થઈ ગયા છે. તમને પણ દર્શન કરાવી દીધા છે. તો અત્યારે આપણે ટેન્ટે વહી આવ્યા છે. બાકી વિડીયોને એન્ડ કરું છું. બાકી આજે આપણો વીડિયો એન્ડ કરશે ગૌરવભાઈ કરશે.
જો ભાઈ તમને અમારા રાજભાઈનો વીડિયો, પ્યારો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક, શેર અને લાલ બટનનો જે જોરદાર આવે ને, તે લાલ બટન નીચે આવતું હશે, જોરથી સબસ્ક્રાઈબ કરીને જજો. બાકી તગડી જગ્યાએ મળવાના હશે, ત્યાં સુધી બાય બાય,
બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.
જય શંભુ, હર હર મહા.